નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 16 નવેમ્બર 2020ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતા પહેલાં નવા વર્ષની તમને અને તમારા પરિવારને મારા તરફથી શુભેચ્છાઓ. નવું વર્ષ તમારા માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે અને તમે જે ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન કરી રહ્યા છો તે તમારો ગોલ એચીવ થાય તેવી શુભેચ્છા છે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા બંધારણના અને ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ બધા જ પ્રશ્નોના જવાબો જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમારા કેટલા જવાબો સાચા છે અને ત્યારબાદ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે ટોટલ 10માંથી તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે. તો વિડીયોને પોઝ કરો અને તમે તમારા જવાબ લખો નીચે કમેન્ટ બોક્સમાં અને હું વિડીયોને આગળ વધારું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્ય દ્વારા મિશન રોજગાર અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર દ્વારા મિશન રોજગાર અભિયાન આ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. ચર્ચા કરી લઈએ એના વિશે. તો મિત્રો, જે બેરોજગાર યુવાનો છે તેઓને રોજગારી આપવા માટે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર દ્વારા આ અભિયાનને ચાલુ કરવામાં આવ્યું છે અને જેના અંતર્ગત નવેમ્બર 2020 એટલે કે આ મહિનાથી લઈને માર્ચ 2021 આવશે, માર્ચ 2021 સુધી 50 લાખથી વધારે યુવાનોને સરકારી અને પ્રાઇવેટ નોકરીઓ આપવાનું લક્ષ્યાંક છે. તમને મિત્રો ખબર હશે મનરેગા અભિયાન, પરંતુ આ જે 50 લાખથી વધારે યુવાનોને સરકારી અને પ્રાઇવેટ નોકરીઓ આપવાની છે તે આ જે અભિયાન છે તે મનરેગા કરતાં અલગ છે. તો એ યાદ રાખી લેજો. કયા રાજ્ય સરકાર દ્વારા? ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર દ્વારા. ઉત્તર પ્રદેશ રાજ્યની વાત થાય તો તમે જોઈ શકો છો ભારતના મેપમાં અહીંયા છે ઉત્તર પ્રદેશ. અહીં મોટા મેપમાં દર્શાવેલું છે ઉત્તર પ્રદેશ, જેનું કેપિટલ છે લખનઉ, ચીફ મિનિસ્ટર છે યોગી આદિત્યનાથ અને ગવર્નર કોણ છે? યસ, આનંદીબેન પટેલ. મધ્યપ્રદેશના ગવર્નર પણ તેઓ જ છે, આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી. તમારા માટે આજનો પ્રશ્ન કે આપણા ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? જેને આવડે તે કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. વાત થઈ છે ઉત્તર પ્રદેશની, તો આપણે થોડું રિવિઝન જોઈ લઈએ. તો મિત્રો, ઉત્તર પ્રદેશ સરકારે દરેક જિલ્લામાં માનવ તસ્કરી વિરોધી પોલીસ સ્ટેશન સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. આ ઉપરાંત વિશિષ્ટ વીજળી ચોરી વિરોધી પોલીસ મથકો પણ બનાવવાના છે અને પર્યટન મંત્રાલયનો એક આંકડા જાહેર કર્યા હતા તે મુજબ 2019માં સૌથી વધુ સ્થાનિક પ્રવાસીઓને આકર્ષવા માટેનું જે ટોચનું સ્થળ કહીએ ને તે કયું હતું? ઉત્તર પ્રદેશ. આ ઉપરાંત આનંદીબેન પટેલ દ્વારા લખનૌમાં મહિલાઓની સલામતી માટે સેફ સિટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો અને ઉત્તર પ્રદેશ સરકારે જેવર એરપોર્ટ છે તેના માટે જ્યુરિચ એરપોર્ટ સાથે કરાર કર્યા છે, જેવર એરપોર્ટને ડેવલપ કરવા માટે. મહિલાઓની સુરક્ષા અને સલામતીને મજબૂત બનાવવા માટે સીએમ યોગી આદિત્યનાથે રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં મહિલા હેલ્પ ડેસ્ક સ્થાપવાની જાહેરાત કરી છે. મહિલાઓ વિરુદ્ધ ગુનાઓને રોકવા માટે ઓપરેશન દુરાચારી શરૂ કરવામાં આવશે અને ખાસ ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધનગરમાં વિશ્વની, સોરી, not વિશ્વની, દેશની સૌથી મોટી ફિલ્મ સિટી સ્થાપવામાં આવશે. યાદ રાખી લેજો, પછી બોલિવૂડ કરતાં પણ તે મોટી હશે. ઉત્તર પ્રદેશમાં આવેલું છે સહારનપુર અને ત્યાંથી સ્ટેગોડનના અવશેષો મળી આવ્યા છે. સ્ટેગોડન એટલે શું ખબર છે? હાથીની એક પ્રજાતિ છે. આ ઉપરાંત જાનવરો માટેનું પ્રથમ ડીએનએ બેંક ઉત્તર પ્રદેશના બરેલીમાં બન્યું છે. ભારતનું પ્રથમ હાથી હોસ્પિટલ છે તે ઉત્તર પ્રદેશના મથુરામાં બન્યું છે. કોવિડ-19 અંતર્ગત પુલ ટેસ્ટિંગ કરવાવાળું પ્રથમ રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું છે. પ્લાઝમા થેરેપીનો ઉપયોગ કરવાવાળું પ્રથમ સરકારી હોસ્પિટલ, જેનું નામ છે કિંગ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટી, તે પણ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ ઉપરાંત જે 800 કિલોમીટર લાંબી સડકો છે ને તેને હર્બલ સડકોમાં પરિવર્તિત કરશે ઉત્તર પ્રદેશ રાજ્ય. અને ટ્રાન્સજેન્ડર યુનિવર્સિટી, દેશની જે પ્રથમ કહી શકીએ ટ્રાન્સજેન્ડર યુનિવર્સિટી, તે ઉત્તર પ્રદેશના કુશીનગરમાં બનવાની છે. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. અને આશા રાખું છું તમને ભણવાની મજા આવતી હશે. મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, કમેન્ટ બોક્સમાં લખી દો મજા આવે છે, અને તમારા 3 મિત્રોને શેર કરજો. કેટલા મિત્રોને? 3 મિત્રોને શેર કરજો. ત્યારબાદનો સેકન્ડ સવાલ છે, તાજેતરમાં જારી થયેલા ઇન્ટરસ્ટેટ માઇગ્રન્ટ પોલિસી ઇન્ડેક્સ, એમાં પ્રથમ ક્રમાંકે કયું રાજ્ય છે? તો જવાબ રહેશે કેરાળા, એટલે કે કેરળ. કેરળ પ્રથમ સ્થાને, સેકન્ડ નંબર પર ગોવા અને થર્ડ પર છે, થર્ડ પર ના કહી શકીએ, સેકન્ડ પર છે રાજસ્થાન અને થર્ડ પર આંધ્રપ્રદેશ છે. તો મિત્રો, ચર્ચા કરી લઈએ એના વિશે. તો તાજેતરમાં જારી થયું હતું આ ઇન્ટરસ્ટેટ માઇગ્રન્ટ પોલિસી ઇન્ડેક્સ, જેમાં કેરળ, ગોવા, રાજસ્થાન, આંધ્રપ્રદેશ જેવા બધા રાજ્યો છે તે સ્થળાંતર કામદારોને એકીકરણ કરવામાં સૌથી સફળ રહ્યા છે. જ્યારે દિલ્હીની વાત કરીએ તો તે સૌથી નબળું કામ કર્યું છે. આ ઇન્ડેક્સ કોણે બહાર પાડ્યો હતો? તો આ ઇન્ડેક્સ બિન લાભકારી એક સંસ્થા છે, તેનું નામ છે ઇન્ડિયા માઇગ્રેશન નાવ, તેના દ્વારા વિકસાવવામાં આવ્યો હતો. 60થી વધુ નીતિ સૂચકાંકોના 8 નીતિ ક્ષેત્રો પર રાજ્યનું જે પ્રદર્શન હોય ને તેનું મૂલ્યાંકન કર્યું હતું. કયું રાજ્ય પ્રથમ ક્રમાંક આવ્યું છે? યસ, કેરળ. તો કેરળની વાત થાય, તેનું કેપિટલ છે તિરુઅનંતપુરમ, ચીફ મિનિસ્ટર છે પિનારાઈ વિજયન, ગવર્નર છે આરિફ મોહમ્મદ ખાન. અને કેરલામાં શું આવેલું છે ખબર છે? સબરીમાલા મંદિર. તો મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ ઉપરાંત કથકલી જે નૃત્ય છે તે કેરળનું છે. અને એવું પૂછાય કે કથક, તો કથક ક્યાંનું આવશે? હમણાં જ આપણે ભણ્યા એ સ્ટેટનું, ઉત્તર પ્રદેશનું.
થોડું રિવિઝન કરી લઈએ કેરાલા વિશે. તો કેરળના પર્યટન અને સંસ્કૃતિ માટેના જે કેન્દ્રીય રાજ્ય પ્રધાન છે આપણા પ્રહલાદ સિંઘે, તેમણે ગુરુવાયુર ખાતે પર્યટન સુવિધા કેન્દ્રનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું છે. અને કેરળનું જે વેલી ટુરિસ્ટ વિલેજ છે ત્યાં તેના જે મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન, તેમના હસ્તે ભારતની સૌર ઉર્જાથી ચાલતી લઘુચિત્ર ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. યાદ રાખજો, ભારતની પ્રથમ છે. આ ઉપરાંત વાત કરીએ તો તાજેતરમાં પબ્લિક અફેર્સ સેન્ટર દ્વારા જારી કરેલા પબ્લિક અફેર્સ ઇન્ડેક્સ 2020માં કેરળ દેશના સર્વશ્રેષ્ઠ શાસિત રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે. આ ઉપરાંત શાકભાજીનું ન્યૂનતમ મૂલ્ય નક્કી કર્યાવાળું જે રાજ્ય છે દેશનું પ્રથમ, તે કયું છે? કેરાલા છે. આ ઉપરાંત મુખ્યમંત્રી પિનારાઈ વિજયન છે, તેમણે રાજ્યનું જે જાહેર શિક્ષણ ક્ષેત્ર છે ને તેને સંપૂર્ણ રીતે ડિજિટલ જારી કર્યું છે. કેમ? કેમ કે કેરળની તમામ જાહેર શાળા છે ત્યાં બધા જ જે વર્ગખંડો છે તે બધા ડિજિટલ થઈ ગયા છે. આ ઉપરાંત વાત કરીએ તો તિરુવનંતપુરમ જિલ્લાના થોન્નકલમમાં લાઈફ સાયન્સ પાર્ક ખાતે ભારતનો પ્રથમ મેડિકલ ડિવાઇસ પાર્ક બનાવવામાં આવશે. દેશની પ્રથમ એલએનજી બસ સેવા ક્યાં શરૂ થઈ છે? યસ, કેરળના કોચીમાં. આ ઉપરાંત નેશનલ સ્ટેટિસ્ટિક્સ ઓફિસ, જેનો એક રિપોર્ટ આવ્યો હતો, જેમાં એવું જણાવ્યું છે કે 96.2ના જે સાક્ષરતા દર સાથે કેરળ છે તે ભારતમાં પ્રથમ નંબર પર છે. ભારતનું પ્રથમ રાઇફલ કોલાજ છે તે કેરળમાં શરૂ કરવામાં આવ્યું છે. કેરળના તિરુવનંતપુરમ જિલ્લાના વિંજિજમ ગામ ખાતે પ્રતીક્ષા નામની પ્રથમ વખતની દરિયાઈ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી છે. આદિવાસીઓને તેમની જે માતૃભાષા કહી શકે તેમાં ભણાવવા માટે નમત બસાઈ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો હતો. ભારતની સૌર સંચાલિત પ્રથમ ફેરી, જેનું નામ છે આદિત્ય, નામ યાદ રાખજો, તેણે એક એવોર્ડ મેળવ્યો છે. કઈ કેટેગરીમાં? ઇલેક્ટ્રોનિક્સ બોટ્સ અને બોટિંગમાં જે ઉત્કૃષ્ટતા હોય તેના માટે ગુસ્તાવે ટ્રુ એવોર્ડ મળ્યો છે. અને ભારતની પ્રથમ સુપર ફેબ લેબ કેરળમાં સ્થાપવામાં આવી છે. આશા રાખું છું ભણવાની મજા આવતી હશે. મજા આવતી હોય તો એકવાર તો જરૂરથી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ત્રીજો સવાલ, દર વર્ષે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 16 નવેમ્બરના રોજ કરવામાં આવે છે નેશનલ પ્રેસ ડે ભારતમાં. ઓકે, ભારતમાં 16 નવેમ્બરના રોજ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપનાની યાદમાં આની ઉજવણી કરવામાં આવે છે, જેની રચના કરવામાં આવી હતી 1966માં. રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે ને તે ભારતમાં એક મુક્ત અને જવાબદાર પ્રેસનું પ્રતીક છે, કારણ કે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે તે નૈતિક દેખરેખનું કામ કરે છે મીડિયા માટે અને સુનિશ્ચિત કરે છે કે પ્રેસની સંસ્થા કોઈપણ બાહ્ય પરિબળોના પ્રભાવ અથવા તો ધમકીઓ દ્વારા નિયંત્રિત ન થવી જોઈએ. તમને ખબર હશે મિત્રો કે બંધારણમાં ભારતનું જે આપણે જે ભાષણ અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, એટલે કે બોલવાનો અને અભિવ્યક્તિનો જે સ્વતંત્રતાનો અધિકાર છે ને તે કઈ કલમ અંતર્ગત છે? 19(1)(a). તેમાં સ્પેશિયલી પ્રેસની સ્વતંત્રતા વિશે નથી લખ્યું, પરંતુ તે કાઉન્ટ થઈ જાય છે.
આ ઉપરાંત એક બીજો ઇમ્પોર્ટન્ટ દિવસ છે, 16 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. અસહિષ્ણુતાના જોખમો અંગે લોકોમાં જાગૃતિ મેળવવા માટે આંતરરાષ્ટ્રીય સહનશીલતા દિવસ, એટલે કે ઇન્ટરનેશનલ ટોલરન્સ દિવસ, એ પણ 16 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ ડેની વાત થઈ છે, અહીંયા બધા ઇમ્પોર્ટન્ટ ડે દર્શાવ્યા છે, એકવાર તમે રિવિઝન કરી લેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવતી હોય, મારી મહેનત પસંદ આવતી હોય તો વિડીયોને તમે એક લાઇક કરી દેજો મિત્રો. તમે જોઈ લો અત્યારે વિડીયોને લાઇક કર્યું છે કે નથી કર્યું, જો ના કર્યું હોય તો કરી દો અને તમારા 3 મિત્રોને શેર કરી દેજો. તેમને પણ કહેજો કે તેઓ પણ તેમના 3 મિત્રોને શેર કરી દે. અને આ ઉપરાંત હા, આજના વિડીયોનો ટાર્ગેટ 1000 લાઇકનો છે મિત્રો, યાદ રાખી લેજો. જે મિત્રોએ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આજના આ વિડીયોની, અગાઉના બધા વિડીયોની પીડીએફ તમને મારી ટેલિગ્રામ ચેનલ પરથી સાથે મળી રહેશે, જેની લિંક નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચોથો સવાલ, તાજેતરમાં કઈ ભારતીય સંસ્થાને યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન એવોર્ડ માટે પસંદ કરવામાં આવી છે? તો જવાબ રહેશે હેલ્પ એજ ઇન્ડિયાને. હેલ્પ એજ ઇન્ડિયાને યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન એવોર્ડ છે તેના માટે પસંદ કરવામાં આવી છે. ચર્ચા કરી લઈએ એના વિશે. તો વૃદ્ધાવસ્થાના ક્ષેત્રની અગ્રીમ સેવાભાવી સંસ્થા છે હેલ્પ એજ ઇન્ડિયા. 2020ના સંયુક્ત રાષ્ટ્રના જે વસ્તી પુરસ્કાર છે ને તેનામાં જે બે કેટેગરી હોય છે, યાદ રાખજો, બે કેટેગરી, એક છે સંસ્થાકીય કેટેગરી અને બીજી છે વ્યક્તિગત કેટેગરી. તો સંસ્થાકીય શ્રેણી છે તેમાં આ જે હેલ્પેજ ઇન્ડિયા છે તેને પસંદ કરવામાં આવી છે, જે વંચિત વૃદ્ધોને સેવા આપવા માટે અને વૃદ્ધોના કારણોસર જાગૃતિ લાવવા માટે સંગઠનના યોગદાનને માન્યતા આપવા માટે. અને વ્યક્તિગત કેટેગરીની વાત કરીએ તો તેમાં ભૂટાનના જે રાજમાતા છે સંગે ચોડેન વાંગચુક, તેમની પસંદગી કરવામાં આવી છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. પાંચમો સવાલ, તાજેતરમાં વિશ્વની સૌથી યુવા લેખક કોણ બની છે? તો જવાબ રહેશે અભિજીતા ગુપ્તા. તમે જોઈ શકો છો ફક્ત 7 વર્ષની આ બાળકી છે અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા તેમને વિશ્વની સૌથી યુવા લેખક તરીકે ઓળખવામાં આવી છે. આ ઉપરાંત એશિયા બુક ઓફ રેકોર્ડ્સે તેને ગ્રાન્ડ માસ્ટર ઇન રાઇટિંગ એના બિરુદ આપ્યું છે તેને. આ ઉપરાંત ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ દ્વારા કવિતા અને ગદ્ય લખવા માટે સૌથી યુવા લેખક છે. હવે તેમણે એક લખ્યું હતું મિત્રો, હેપીનેસ ઓલ એરાઉન્ડ, એમણે એક પુસ્તક લખ્યું હતું જે વૈશ્વિક સ્તરે વખણાયેલું છે. ચિત્રોવાળી ટૂંકી વાર્તા અને કવિતાનું તે સંગ્રહ છે. તેના માટે તેઓને આના માટે ગણવામાં આવ્યા છે. આ પુસ્તકને 7 વર્ષની બાળકીની સંજ્ઞાત્મક ક્ષમતા અને રુચિઓ વિશે સમજ આપે છે અને ચિત્રો તેની ફળદ્રુપ કલ્પનાને પ્રતિબિંબિત કરે છે. તો વિશ્વની સૌથી યુવા રાઇટર, લેખક અથવા લેખિકા, યાદ રાખી દેજો તેમનું નામ અભિજીતા ગુપ્તા. હવે જોઈશું મિત્રો ન્યૂઝ ફટાફટ. પ્રથમ સવાલ છે, તાજેતરમાં પીએમ કુસુમ યોજના ક્યાં સુધી લંબાવવામાં આવી? તો 2022 સુધીમાં પીએમ કુસુમ યોજના.
તો મિત્રો, આ યોજના છે તે અંતર્ગત ખેડૂતો પોતાની જમીન પર સોલાર પંપ લગાવીને ખેતરોની સિંચાઈ કરી શકે છે. કેન્દ્ર સરકારનું એવું લક્ષ્યાંક છે કે સિંચાઈના ઉપયોગમાં લેવામાં આવતા જે પરંપરાગત ડીઝલ અને વીજળીથી ચાલતા પંપો છે તેને સૌર ઉર્જાથી ચલાવવામાં આવે. 2022 સુધી લંબાવવામાં આવી છે. સેકન્ડ સવાલ, તાજેતરમાં નાના ઉદ્યોગો માટે કોણે પે આઉટ લિંક લોન્ચ કરી છે? તો પેટીએમે. તો પેટીએમ દ્વારા આ લિંક લોન્ચ કરવામાં આવી છે. તેના ગ્રાહકો અને કર્મચારીઓ, વિક્રેતાઓ વગેરેને હેલ્પ માટે, સપોર્ટ માટે આ લોન્ચ કરવામાં આવે છે, જેના મદદથી બેંકની જાણકારી વગર તમે પેમેન્ટ કરી શકશો. 2010માં પેટીએમની સ્થાપના થઈ હતી. નોઈડામાં તેનું હેડક્વાર્ટર છે અને ફાઉન્ડર કોણ હતા? વિજય શેખર શર્મા. ત્રીજો સવાલ, તાજેતરમાં સ્કૂબી do, અહીંયા એસસી થઈ ગયો છે, એસ આવશે, સ્કૂબી ડુના સહનિર્માતાનું નિધન થયું છે. તેમનું નામ શું હતું? Can spear. તમે જોઈ શકશો આ સ્કૂબી do cartoon છે, એક કાર્ટૂન કેરેક્ટર છે અને તે કાર્ટૂન કેરેક્ટર છે અને તેના સહનિર્માતા આમણે હતા. મિત્રો, બીજા આના સહનિર્માતા હતા ને તેમનું ઓગસ્ટમાં નિધન થયું હતું. એમનું નામ પણ તમે યાદ રાખી લેજો, જો રૂબી. યાદ રાખજો, જો રૂબી તેમનું નામ હતું. ઓગસ્ટમાં નિધન થયું હતું. ચોથો સવાલ, તાજેતરમાં પેનાસોનિકના સીઈઓ કોણ બન્યા છે? યુકી કુસુમી, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. પેનાસોનિકના તેઓ સીઈઓ બન્યા છે. પેનાસોનિક ક્યાંની કંપની છે? જાપાનની. પેનાસોનિકની વાત થાય, 1918માં સ્થાપના થઈ હતી અને હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કોડોમાં, ઓસાકા, જાપાનમાં. જાપાનની વાત થાય તો તમારા માટે આજનો પ્રશ્ન, જાપાનની સંસદને કયા નામે ઓળખવામાં આવે છે? જેને આવડે તે કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. પાંચમો સવાલ, તાજેતરમાં મૂડીઝે 2020 માટે ભારતની જીડીપી ગ્રોથ કેટલો રહેવાનો અનુમાન લગાવ્યો છે? -8.9% રહેવાનો અનુમાન લગાવ્યો છે મૂડીઝે. આની પહેલાં તેણે -9.6 કહ્યું હતું, અત્યારે ઘટાડો કર્યો છે અને 2021 માટે -8.6 કહ્યું છે. યાદ રાખજો, 2021 માટે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ સવાલ છે કે ભારતીય બંધારણના અનુચ્છેદ 343 મુજબ સંઘની સત્તાવાર ભાષા કઈ છે? 343, તો યાદ રાખવાનું છે હિન્દી. કઈ છે? હિન્દી. પરીક્ષામાં એવું પૂછાય કે સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા કઈ છે, તો કઈ આવશે? સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા ઇંગ્લિશ છે. સુપ્રીમ કોર્ટના હાલના ચીફ જસ્ટિસ કોણ છે? કમેન્ટ બોક્સમાં લખો. સેકન્ડ સવાલ, રાજકીય પક્ષોને ચિહ્ન કોણ ફાળવે છે? કોણ ફાળવે? I think હમણાં ભણાઈ ચૂક્યા હતા થોડા દિવસ અગાઉ. ભારતીય ચૂંટણી પંચ, ઇલેક્શન કમિશન. તો યાદ રાખવાનું છે. ત્રીજો સવાલ, નીચેનામાંથી ખાલી જગ્યાને સંસદનું ઉપલું ગૃહ માનવામાં આવે છે. ઉપલું ગૃહ પૂછાય તો રાજ્યસભા, નીચલું ગૃહ પૂછાય તો લોકસભા. અને રાજ્યમાં શું હોય છે? વિધાનસભા હોય, લોકસભા પણ, વિધાન પરિષદ પણ હોય. અમુક રાજ્યમાં વિધાન પરિષદ હોય. લોકસભાની ગુજરાતમાં જે સીટો છે 26 છે, રાજ્યસભાની ગુજરાતમાં સીટો 11 છે, વિધાનસભાની ગુજરાતમાં સીટો 182 છે. 182 પરથી શું રાખવાનું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેની હાઇટ 182 મીટર છે. કઈ જગ્યાએ આવેલું છે? સાધુ બેટ, નર્મદામાં આવેલું છે.
સરદાર પટેલનો જન્મદિવસ કયા મહિનામાં ઉજવવામાં આવ્યો? તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કઈ તારીખે. ચોથો સવાલ, ભારતીય બંધારણમાં કયા મૂળભૂત અધિકારોની ખાતરી આપવામાં આવી નથી? તો સંપત્તિનો હકની ખાતરી નથી, રિમૂવ કરી દીધો. I think 42મો બંધારણીય સુધારો હતો ને ત્યારે લગભગ રિમૂવ કરવામાં આવ્યો છે એનો. પાંચમું છે કે ભારતીય સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સહિત કુલ કેટલા ન્યાયમૂર્તિઓની જગ્યા હોય છે? એકચ્યુઅલી આ સવાલ પૂછ્યો ને ત્યારે 31 હતા અને હવે તેમાં વધારો થઈને 34 થઈ ગયા છે. ઓકે, ટોટલ 34 હોય પણ અવેલેબલ અત્યારે I think 30 જ છે. તો જે જગ્યા ભરાઈ જાય એના પછી ટોટલ 34 થઈ જાય. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા ભૂગોળના પ્રશ્નો. પ્રથમ સવાલ છે કે હાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? પંચમહાલ. હાલોલ પૂછાય પંચમહાલ, કાલોલ પૂછાય તો કાલોલ પણ પંચમહાલ. પંચમહાલનું મુખ્ય સ્થળ પૂછાય તો ગોધરા આવશે અને કાલોલમાંથી કાનો નીકાળી દઈએ તમે, કલોલ પૂછાય તો કલોલ ક્યાં આવશે? તો કલોલ આવશે ગાંધીનગરમાં. ઓકે, આટલું યાદ રાખવાનું છે. ઇફકો છે ને તે ત્યાં આવેલું છે ગાંધીનગરમાં. સેકન્ડ છે, ગુજરાતમાં કુલ કેટલા ચોરસ કિલોમીટરમાં રણ પથરાયેલ છે? 27,200. હવે આ પરીક્ષામાં પૂછાય ને તો આ રીતનું લખવાનું છે, પરંતુ આશરે જોઈશું ને તો 27,400 સમથિંગ કંઈક છે. કચ્છની વાત કરીએ તો મુખ્ય સ્થળ કયું છે? ભુજ છે. ત્રીજું છે, બાબરા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? અમરેલીમાં. અમરેલીની વાત આવે એટલે તમારે શું યાદ રાખવાનું? એક મહાન સાહિત્યકાર અને એક મહાન રાજવી કહી શકીએ. કોણ હતા મહાન રાજવી સાહિત્યકાર? લાઠીના હતા. બોલો બોલો, નામ શું છે? સુરસિંહજી તખ્તસિંહજી ગોહેલ, કલાપી તરીકે જાણીતા છે. ચોથું છે, રાધનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો પાટણમાં. પાટણની વાત થાય તો શું યાદ રાખવાનું? સરસ્વતી નદીના કિનારે પાટણ આવેલું છે અને પાટણમાં આવેલી છે રાણકી વાવ. એ પણ યાદ રાખી લેજો. તમારા માટેનો આજનો અલગથી પ્રશ્ન છે બીજો, રાણકી વાવને કયા વર્ષે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવી હતી? પાંચમો સવાલ, સૌની યોજના ગુજરાતના કયા વિસ્તારને સરદાર સરોવર યોજનાનો લાભ આપવા માટે છે? તો સૌરાષ્ટ્રને. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ કાઠિયાવાડ પહેલાં એ રીતે ઓળખાતું હતું. હવે જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબો. પ્રથમ સવાલ છે, ભારતનું પ્રથમ ચંદન મ્યુઝિયમ ક્યાં બનાવવામાં આવ્યું? તો કર્ણાટકમાં. સેકન્ડ સવાલ, આઈ એમ નો મસીહા કોની આત્મકથા હશે? તો સોનુ સૂદ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ સવાલ છે, તાજેતરમાં એમએસએમઈ અંતર્ગત રોજગારી આપવામાં ગુજરાત સમગ્ર ભારતમાં કયા સ્થાને છે? અને સેકન્ડ સવાલ, તાજેતરમાં ગુજરાતમાં કઈ જગ્યાએ વિશ્વનું સૌથી મોટું રમકડા સંગ્રહાલય, ટોય મ્યુઝિયમ બનાવવામાં આવશે? જેને જવાબ આવડે તે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો તેના જવાબોની સાથે. મિત્રો, હું આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો. તો મિત્રો, thank you, thank you very much for watching this video. Have a nice day.